સોળમી મેના રોજ સિનેમાઘરોમાં રિલીઝ થવા જઈ રહેલી ગુજરાતી ફિલ્મ સરપ્રાઇઝના પ્રમોશન અર્થે ફિલ્મના સ્ટાર કાસ્ટ વડોદરાના મહેમાન બન્યા હતા. અત્યારે ગુજરાતમાં વરસાદી માહોલ જામ્યો છે અને આ રમણીય વાતાવરણમાં એક સરસ મજાની ગુજરાતી ફિલ્મ સરપ્રાઇઝની સ્ટાર કાસ્ટ હેલી શાહ અને જાહ્નવી ચૌહાણ આપણા શહેર વડોદરાના આંગણે આવ્યા હતા. ગુજરાતી સિનેમામાં હવે વાર્તાઓમાં નવા કન્ટેન્ટ એક્સપ્લોર થઈ રહ્યા છે. કંઈક નવા જ વિષય વસ્તુ સાથે સની દેસાઈ પ્રોડક્શન્સ અને રમા એન્ટરટેનમેન્ટ લઈને આવ્યા છે ફિલ્મ સરપ્રાઇઝ. સચિન બ્રહ્મભટ્ટના નિર્દેશન હેઠળ બનેલ આ ફિલ્મ થકી પ્રખ્યાત અભિનેતા વત્સલ શેઠ ગુજરાતી સિનેમામાં ડેબ્યુ કરી રહ્યા છે. વત્સલ શેઠ સાથે ટેલિવિઝન જગતની મશહૂર અભિનેત્રી હેલી શાહ જોવા મળશે. તેમની સાથે જાહ્નવી ચૌહાણ, ચિરાગ ભટ્ટ, અમિત ગલાની અને જય પંડ્યા પણ આ ફિલ્મમાં મહત્વની ભૂમિકામાં નજરે પડશે. સની દેસાઈ પ્રોડક્શન્સના સની દેસાઈ અને રામાય એન્ટરટેનમેન્ટના દેવર્ષિ ત્રિવેદી દ્વારા પ્રોડ્યુસ કરાયેલ આ ફિલ્મ ક્રાઇમ, મિસ્ટ્રી અને થ્રિલર ફિલ્મ છે, જે સોળમી મે બે હજાર પચીસના રોજ રિલીઝ થઈ રહી છે. તાજેતરમાં જ ફિલ્મનું પોસ્ટર લોન્ચ કરાયું હતું અને તેની સાથે જ લોકોમાં આ ફિલ્મ જોવા અંગેની ઉત્સુકતા વધી ગઈ છે. લોકો વત્સલ શેઠ અને હેલી શાહને આ ગુજરાતી ફિલ્મમાં જોવા માટે આતુર છે. વડોદરાની મુલાકાત દરમિયાન વત્સલ શેઠે જણાવ્યું હતું કે હું હંમેશાથી ગુજરાતી ફિલ્મ કરવાનો ઈચ્છુક રહ્યો છું અને સરપ્રાઇઝ એ મારા માટે પરફેક્ટ પ્રોજેક્ટ છે. આ ટીમ સાથે કામ કરીને હું ખૂબ જ ઉત્સાહિત છું. હેલી શાહ જણાવે છે કે આ ફિલ્મ સાથે જોડાવવું એ મારા માટે એક ખાસ અનુભવ છે. સરપ્રાઇઝ જેવી થ્રિલિંગ વાર્તાવાળી ફિલ્મનો ભાગ બનવું અને વત્સલ સાથે કામ કરવું એક સુંદર અનુભવ રહ્યો. ગુજરાતના દર્શકોનો પ્રેમ અને સપોર્ટ મેળવવાની અમને પૂરતી આશા છે. ફિલ્મની સ્ટોરી લાઇનની વાત કરીએ તો સરપ્રાઇઝ બે આકર્ષક ચોરોના ગોવા ભાગી જવાની વાર્તા છે, જેમણે એક ધનિક વ્યક્તિને લૂંટી પોતાની લૂંટેલી સંપત્તિ સાથે અદૃશ્ય થવાનું નક્કી કર્યું છે. પરંતુ તેમની યોજના ખોરવાઈ જાય છે જ્યારે તેઓ એક અજાણ્યા વ્યક્તિનો સામનો કરે છે અને પછી શરૂ થાય છે એક ઘાતક રમત. ફિલ્મ સરપ્રાઇઝ સોળ મે બે હજાર પચીસના રોજ સિનેમાઘરમાં રિલીઝ થઈ રહી છે.
ફિલ્મ છે સરપ્રાઈઝ, આવી રહી છે સોળમી મેના થિયેટર્સમાં અને મારી પહેલી ગુજરાતી ફિલ્મ છે, સો કાફી એક્સાઇટેડ છું કે you know mother ટંગમાં એક પ્રોજેક્ટ કરવાનો મોકો મળ્યો છે, because આજ સુધી મેં હિન્દીમાં ઘણું કામ કર્યું છે, તમે લોકોએ મને જોઈ હશે, બટ ગુજરાતીમાં કશું મેં કામ નહોતું કર્યું and I was honestly waiting for some nice project and મને લાગે છે સરપ્રાઈઝ એક એવી સ્ક્રિપ્ટ હતી જે પરફેક્ટ લાગી મને to to mark my debut in Gujarati cinema.
શું વિશેષતા શું છે મૂવીની?
જેવું નામ છે એક્ઝેક્ટલી એવી ફિલ્મ છે સરપ્રાઇઝ. એવરી મોમેન્ટ તમને સરપ્રાઇઝ કરશે. એવરી મોમેન્ટ એવી વસ્તુ આવશે, તમને એવું એવું લાગશે કે આ થશે, પણ એનું એક્ઝેક્ટલી ઓપોઝિટ થશે. So I feel it's a film that's going to surprise you. અને વત્સલની પણ પહેલી ફિલ્મ છે, so I can actually say that અમે બંને બહુ એક્સાઇટેડ છીએ to be able to do something in our mother tongue.
લોકોને મેસેજ આપશો?
I just want to say કે ગાઈઝ, અમારી ફિલ્મ છે સરપ્રાઇઝ, જેની ટેગલાઇન છે road romance robbery. So it's a road journey. It's it has a robbery element in it because મારું જે પાત્ર છે અને જાનવીનું જે પાત્ર છે, અમે બંને ચોર છીએ, તો ચોરી કરીને ભાગ્યા છે, હેન્સ the robbery. અને રોમાન્સ, ઓબ્વિયસલી રોમાન્સ વગર કોઈ પણ ફિલ્મ થોડી અધૂરી લાગે. So the film has everything. Fun છે, થ્રિલર છે, સસ્પેન્સ મળશે તમને. I think all and all it's a full complete package જે બહુ જ એન્ટરટેનિંગ હશે. સો પ્લીઝ, સોળમી મેના રિલીઝ થાય છે, જજો બધા સાથે અને તમારો રિવ્યૂઝ આપજો કેવી લાગી તમને. કાંઈ ઇમ્પ્રૂવ કરવા જેવું હોય તો પણ most welcome, because it's a creative field, so you know કાંઈક ને કાંઈક there's always scope for improvement. So let us know what you think about it.
અ, મારો રોલ છે, મારા કેરેક્ટરનું નામ છે પ્રાચી અને મારી સાથે હેલી શાહ છે ફિલ્મમાં, વત્સલ શેઠ છે. હું અને હેલી ફૂલ ચોરની બન્યા છે ફિલ્મમાં, લૂંટી રહ્યા છે આખા ફિલ્મમાં અમે લોકો. રોડ રોમાન્સ અને રોબરી, એટલે રોડ પર રોડ જર્ની છે આખા ફિલ્મમાં. અ, ચોરી થઈ રહી છે અને there is little bit romance also. So
કેવું લાગ્યું મેમ રોલ કરવાનું?
હા, એટલે કેવું છે કે અત્યાર સુધી તમે મેલ સેન્ટ્રિક ફિલ્મ જોઈ હોય કે જેમાં જેમાં ખાલી હીરોઝ તમને ચોર જોવા મળે, પણ અહીંયા હિરોઈન્સ ચોર છે અને અ, બહુ જ મજા આવી. બહુ સુંદર રીતે ફિલ્મ લખાઈ છે અને એટલા એટલા ટ્વિસ્ટ છે આખા ફિલ્મમાં કે અ, તમારું જે પાત્ર છે એને ફૂલ જસ્ટિસ મળે એનું અમે પ્રોપર ધ્યાન રાખ્યું છે.
જે પાત્ર શું ખાસ તમને લાગ્યું નિભાવવાનું?
અ, ખાસ એ છે ને કે એક તો આમાં ડ્રાઇવિંગ છે, મારે કાર ડ્રાઈવ કરવાની છે. જ- મને ડ્રાઇવિંગ આવડતું જ નથી રિયલ લાઈફમાં, સો મેં સ્પેશિયલી મેં ગાડી શીખી આની માટે. અને there are some stunts elements also ફિલ્મની અંદર. સ્ટોરી જે રીતે લખાઈ છે, બહુ જ સસ્પેન્સ છે, બહુ જ થ્રિલર છે, લિટલ બીટ રોમાન્સ છે અને ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં બે નવા ઉભરતા ફ્રેશ ફેસ આવી રહ્યા છે, હેલી અને વત્સલ. તો એ બંને બંનેથી જ, કારણ કે હું તો ગુજરાતી ફિલ્મો કરું જ છું, પણ એ બંનેથી પણ આ ફિલ્મ વધારે બ્યુટિફુલ બની ગઈ છે.
કયા પ્લેસ પર આ?
અ, અમે બહુ જ બધી જગ્યા પર આ ફિલ્મનું શૂટ કર્યું છે. અ, અમે દીવમાં શૂટ કર્યું છે, ગોવા, સોમનાથ, દ્વારકા, અમદાવાદ, બરોડા અને ઘણા બધા હાઈવેઝ અમે એક્સપ્લોર કર્યા છે આની માટે. યસ, હું એમ કહીશ કે તમે સોળમી મેના પિક્ચર રિલીઝ થઈ રહી છે, હું તમને ટિકિટ સેન્ડ કરીશ, તમે પિક્ચર જોવા જાઓ અને તમે પોતે જ ડિસાઈડ કરી શકશો આ વસ્તુ જોઈને.
ત્યારે જે પરિસ્થિતિ દેશની અંદર એ વિશે શું?
હા, આ એટલો સેન્સિટિવ ટોપિક છે ને કે આની પર શું ચર્ચા કરવી, પહેલી વસ્તુ તો એ જ બહુ મોટો પ્રશ્ન છે. પણ હું એટલું જ કહીશ કે અ, આપણી મીડિયા પાસે, આપણી ગવર્મેન્ટ પાસે બહુ જ સ્ટ્રોંગ you know authorities છે, તો જેટલી પોઝિટિવલી આપણે એનો યુઝ કરીએ એટલું સારું. આપણી government, I fully trust my government અને આઈ એમ આઈ એમ શ્યોર કે જે પણ કોલ્સ લેશે એ આપણા માટે બહુ જ બહુ જ બેનિફિશિયલ રહેશે. સમજી વિચારીને જે લોકો કરી રહ્યા છે. What we can do is કે we can take care of our self, આપણા સરાઉન્ડિંગનું ધ્યાન રાખીએ, નેગેટિવ ઇન્ફોર્મેશન ના ફેલાવીએ અને I am really proud that I am Indian. Thank you so much.